મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને અમે આજે આવી ગયા છે ગેળા ગામમાં બજરંગ વસ્તી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો કે એક વિશાળ મંદિર એવું છે લાખણી તાલુકાના, લાખણીથી પાંચ કિલોમીટર દૂર છે અને કેટલી વસ્તીમાં જોવા મળી રહ્યું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, જ્યાદા જ્યાદા દર્શન, લાઈવ દર્શન કરાવડાવું. હા, લાઈવ દર્શન કરાવે કાકો આવ્યા બધાને. તો મિત્રો, જેમ બને એમ નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. જો અહીંયા લાઈન લાગી ગઈ છે, દાદાના દર્શન કરવા માટે લાઈન લાગી ગઈ છે મિત્રો. તો આ દાદાનું મંદિર છે, પણ દર્શન કરી શકો છો. જય દાદા. મિત્રો, તો અહીંયા દાદાને પ્રસાદ અહીંયા ચડે છે, જોઈ લો. અને તમને શ્રીફળનો ડુંગર હજી આગળ બતાવું. જોયો, એટલે વરસાદનું મોસમ થઈ ગયું છે અને બહુ બહુ વસ્તી ભેગી થઈ ગઈ છે મિત્રો. જુઓ, અહીંયા બહુ સરસ સુવિધા થઈ ગઈ છે અને અહીંયા આ ડુંગર થઈ ગયો, ડુંગરની વચ્ચે જ આ જગ્યા છે ગળી જવાની, અવર જવર. અહીંયા દુકાનો બહુ સરસ આવી ગઈ છે, જોઈ લો તમે મિત્રો. અહીંયા જગ્યા પેલી બહુ હતી, પણ અહીંયા હવે દાદાનો પહાડ બહુ મોટો થઈ ગયો છે એટલે બહુ જગ્યા કરી દીધી છે. અને તમે વિડીયામાં બનાવી રહેજો. જો દાદાનો ડુંગર હું બતાવી દઉં, બહુ ઊંચો ડુંગર થઈ ગયો છે, જોઈ લો તમે. તો તમે પણ જરૂરથી મુલાકાત કરજો અહીંયા ગેળા ગામની અંદર. અહીંયા બહુ દુકાનો, બીજી બિલ્ડિંગો નવી નવી બની જ રહી છે, જોઈ લો. તો અહીંયા દુકાનની સુવિધા બહુ, ગરમ ગરમ ગોટાન બીજાને બહુ સુવિધા અહીંયા છે, તમે જોઈ જ શકો છો. બહુ સરસ મજાની. એ અશોક, અહીંયા આ ફક્ત સો રૂપિયામાં સેલ છે અહીંયા, સિર્ફ સો રૂપિયામાં વસ્તુ બધી મળે છે અહીંયા. અહીંયા સેલ લાગેલો છે.
તો અહીંયા બહુ ભીડ થઈ ગઈ છે, જો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે પણ મુલાકાત જરૂરથી લેજો. બહુ વસ્તીમાં હનુમાન દાદાના મંદિરે બહુ વસ્તી આવે છે. જોઈ લો તમે, મિત્રો, જોઈ લો આ હનુમાન દાદાનો પહાડ, શ્રીફળનો પહાડ છે, કેટલો મોટો થઈ ગયો છે. આ જોઈ લો તમે મિત્રો, દાદાના પ્રતાપથી વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, અને વસ્તી બહુ છે અહીંયા, પણ બધી બિચારી પલળ લીધે અંદર સંતાઈ ગઈ છે. તો જો દાદાનો પ્રતાપ કેવો છે, વરસાદ પણ ચાલુ, લાઈવ વરસાદ ચાલુ છે. તો મિત્રો, હવે આપણા વિડીયોને અહીંયા આરામ આપીએ છીએ અને દાદાના તમે દર્શન કર્યા તો કોમેન્ટમાં જરૂર જણાવજો ક્યાંથી જુઓ છો. તો જય માતાજી. હું વિડીયોને અહીંયા પૂરો કર્યો છું અને નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.